હું જવાબ આપું અને મારી ભૂલ પડે તો જે તમારા એમ્પ્લોયે મને ક્વેશ્ચન પૂછ્યો હોય, જે તમારા ટીમ મેમ્બરે મને ક્વેશ્ચન પૂછ્યો હોય, એનું એક વર્ષનું સેલરી પેકેજ હું આપીશ.
8052 into 6.
8052 into 6, my answer is 48312.
My God!
મારો જે લાસ્ટ પરફોર્મન્સ થયું રશિયામાં, that was of reverse percentage. Reverse percentage તો it's next level.
તો આજે જે વ્યક્તિત્વ અહીંયા બિરાજમાન છે, મારા ખ્યાલથી નેતા અને અભિનેતા કરતા મારા માટે એકદમ ઉપર છે. એમનું નામ છે અક્ષય ખત્રી, મૂળ સુરતના, અને એને મિસ્ટર કેલ્ક્યુલેટર કહેવામાં આવે છે. દાખલા તરીકે 7832 વત્તા 8233 કરવા હોય તો અમને એના માટે કેલ્ક્યુલેટરની જરૂર પડે, તમને નથી પડતી.
ગોખણપટ્ટીની શરૂઆત છે ને એ ઘડિયાથી થાય.
બરાબર.
અને કોઈ પણ બાળકને ગણિત અથવા તો કોઈ પણ વિષય અઘરો લાગે ને, તેનું મૂળ કારણ ગોખણપટ્ટી છે, કે જે દિવસે શિક્ષણમાંથી ગોખણપટ્ટી નીકળી ગઈ ને અને માર્ક ઓરિએન્ટેડ પદ્ધતિ નીકળી ગઈ ને, કે માર્ક લાવવાની રેસ નીકળી ગઈ ને, એ દિવસે ભારતનું શિક્ષણ વર્લ્ડમાં ફરીથી વિશ્વગુરુ બની શકશે એનો મને વિશ્વાસ છે.
નમસ્કાર દોસ્તો, આશા રાખું કે મજામાં હશો. Surtiesમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. અને દોસ્તો, જ્યારે જ્યારે આપણે મળીએ છીએ ત્યારે ત્યારે કોઈક અલગ પ્રકારના વ્યક્તિત્વને આપણે અહીંયા મળતા હોઈએ છીએ. એ નેતા પણ હોઈ શકે, અભિનેતા પણ હોઈ શકે, પરંતુ આજે જે વ્યક્તિત્વ અહીંયા બિરાજમાન છે, મારા ખ્યાલથી નેતા અને અભિનેતા કરતાં મારા માટે એકદમ ઉપર છે, કારણ કે બહુ જ જવલ્લે જ જોવા મળતા આવા વ્યક્તિઓ દુનિયાભરમાં છે. પણ એવું એક વ્યક્તિત્વ ગુજરાતનું ને એ પણ એમાં પાછું આપણા સુરતનું છે. હું આવું કેમ કરી રહ્યો છું કે કેમ કહી રહ્યો છું એ હું તમને કહું. ઘણા લોકોને ઉપનામથી બોલાવવામાં આવે છે. દાખલા તરીકે આમિર ખાનને આપણે મિસ્ટર પરફેક્શનિસ્ટ કહીએ છીએ, ધોનીને મિસ્ટર કુલ, એવા ઘણા બધા ઉપનામ છે અને એવા ઘણા બધા ઉપનામથી બધાને નવાજવામાં આવે છે. તો આજે મારી સાથે જે મિત્ર છે એમનું નામ છે અક્ષય ખત્રી, મૂળ સુરતના, અને એને મિસ્ટર કેલ્ક્યુલેટર કહેવામાં આવે છે. સો આજે એમને ઉપનામ મળ્યું છે એના માટે જોરદાર તાળી થઈ જાય એકવાર. તો અક્ષયભાઈ, તમારું સ્વાગત છે Surtiesમાં.
આભાર.
અને અક્ષયભાઈનું એક છેલ્લો હું તમને જે આ વાત કરવા માગું છું કે હમણાં જ થોડા સમય પહેલાં રશિયાના ટીવી પર એક શો આવે છે, the incredible people. એટલે આખા વર્લ્ડમાંથી મારા ખ્યાલથી લોકો ત્યાં આવે છે અને પોતાનું ક્રેડિબિલિટી બતાવે છે કે ભાઈ હું આવો છું ને હું આવો છું. તો તે ઇનક્રેડિબલ પીપલ સિઝન 7માં તેઓ જઈને આવ્યા છે અને ત્યાં જેટલા પણ જ્યુરી હતા ને એ બધા એમની ટેલેન્ટ જોઈને દંગ રહી ગયા કે આવું કેવી રીતે હોઈ શકે, અને એટલે જ એ કદાચ મિસ્ટર કેલ્ક્યુલેટર તરીકે ઓળખાય છે. મૂળ વાત એવી છે કે આ મિસ્ટર કેલ્ક્યુલેટર તરીકે કેમ ઓળખાય છે એ આપણે પહેલાં અક્ષયભાઈને પૂછીએ કે અક્ષયભાઈ, આ મિસ્ટર કેલ્ક્યુલેટરનો મતલબ શું?
એટલે હું સૌથી પહેલાં તો Surties પરિવારના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરું છું કે આજે તમારા માધ્યમથી હું ડિજિટલ પ્લેટફોર્મ ઉપર તમારી સાથે જોડાયેલા વ્યક્તિઓ સુધી પહોંચીને તેમના સુધી મારા વિચારો પહોંચાડી શકીશ. મિસ્ટર કેલ્ક્યુલેટર શા માટે, આ પ્રશ્નનો ઉત્તર આપતા હું એટલું યાદ કરવા માંગુ છું કે ચોથા પાંચમા ધોરણની અંદર જ્યારે હું ભણતો ત્યારે મને ચારનો પાંચનો ઘડિયો નહોતો આવડતો.
એ તો મને નહોતો આવડતો.
I was that student.
પણ આજની તારીખમાં કેલ્ક્યુલેટરની અંદર જેટલા પણ પ્રકારની તમે સાઇન જુઓ છો, સરવાળો લઈ લો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ટકા, વર્ગમૂળ, આ દરેક સાઇનમાં હું કેલ્ક્યુલેટરની ઝડપે કદાચ ઉત્તર આપી શકું છું અને એક હ્યુમન તરીકે આપી શકું છું.
ક્યા બાત હે ભાઈ,
એટલે નામની આગળ મિસ્ટર લગાડ્યું છે, એટલે એનું નામ મિસ્ટર કેલ્ક્યુલેટર.
મિસ્ટર ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
પણ આ નામ ઇન્સ્ટાગ્રામ પર મેં જ્યારે 100 કદાચ ફોલોઅર નતા ત્યારનું મેં ચેન્જ કરીને રાખેલું છે. એટલે એવું નથી કે બાય the time famous થયા પછી રાખ્યું હોય.
ક્યા બાત હૈ. ફેમસ થયા પછી,
તો 2015 કે 16 જ્યારથી ઇન્સ્ટાગ્રામ શરૂ કર્યું મેં, ત્યારથી મારું ઇન્સ્ટાગ્રામ આઈડી આ જ છે, મિસ્ટર કેલ્ક્યુલેટર.
ક્યા બાત હૈ,
અને એ એટલા માટે ઉલ્લેખ કરું છું કારણ કે ત્યાંથી મિસ્ટર કેલ્ક્યુલેટરથી લોકો મને ઓળખતા થયા છે. કોઈ આપ્યું હોય ને મળ્યું હોય એવું નામ નથી આ.
એવું નથી. ક્યા બાત હે અક્ષયભાઈ. હવે આ વાત તો એ જ છે કે હું બી તમારી સાથનો જ હતો. તમે હમણાં કીધું ને કે ચોથા અને પાંચમા ધોરણ મને 4 અને 5નો ઘડિયો કદાચ આવડતો નહોતો, એટલે મારું એવું જ હતું. પણ ત્યાંથી આ સફર જે તય કરી તમે, આ કેલ્ક્યુલેશન કરવાની પદ્ધતિ કે આ શું તમે શીખ્યા, શું ભણ્યા, કે કયા સર કે કયા વ્યક્તિનો તમારી પર પ્રભાવ રહ્યો અને શું કર્યું કે તમારે કેલ્ક્યુલેટરની જરૂરત જ નથી પડતી?
પહેલી વાત, પ્રભાવની વાત કરીએ તો એક વિચારધારા સેટ કરવા માટે પ્રભાવ હોય વ્યક્તિનો. આ મેથડ શીખવા માટે કે આ ગણિત શીખવા માટે કોઈએ મને શીખવાડી હોય મેથડને મેં પ્રેક્ટિસ કરી હોય તેવું નથી. એક બાળપણની આપણે બધા, તમે કીધું ને તમારા જેવું જ છું એટલે હું તમને યાદ કરાવું, ઘડિયા આપણે બધા ભણતા હોઈશું, 4 એકા 4 એટલે આખો ક્લાસ બોલે 4 એકા 4.
ઘડિયા ઘડિયા 4 1 છે,
પછી 4 દુ 8 એટલે આખો ક્લાસ બોલે 4 દુ 8. હું ઘણીવાર હસતા હસતા કહું કે ઉનાળામાં માની લો કે નાનકડા બાળકે સવારે ઉઠી અને બપોરે 3 વાગ્યાની ભર ભર બપોર હોય ને 45 ડિગ્રી તાપમાન હોય, સવારથી પહેલાં પાણી પણ ના પીધું હોય અને તમે એ વ્યક્તિને એટલી ઠંડી, મીન્સ એટલી ગરમી લાગતી હોય અને એને પાણીની તરસ લાગી ગઈ હોય અને એ વ્યક્તિને તમે સીતાફળનો ઠંડો શેક આપો તો એને કેવું ફીલ થાય?
બરાબર. હાય હાય હાય.
આવું ફીલ એને ત્યારે થાય જ્યારે તે એક વાક્ય બોલે, 4 દાન 40.
<laughs> ઓકે ઓકે ઓકે, પૂર્વ,
એ આ વાત એટલા માટે કહું છું કે એને એવું ફીલ થાય કે 4નું પૂરું, હવે 5નું ચાલુ થાય. એટલે ગોખણ પટ્ટીની શરૂઆત છે ને એ ઘડિયાથી થાય.
બરાબર,
અને કોઈ પણ બાળકને ગણિત અથવા તો કોઈ પણ વિષય અઘરો લાગે ને તેનું મૂળ કારણ ગોખણપટ્ટી છે. જેવું બાળક ગોખણપટ્ટીના ટ્રેકને છોડી દે ને અને ખરેખર લર્નિંગ એન્વાયરમેન્ટમાં આવી જાય ને કે આ ટોપિકથી મને શું શીખવા મળશે, એટલે વ્યક્તિ ચમત્કાર કરી શકે. અને એ ચમત્કાર કરનાર વ્યક્તિ જીવતો જાગતો તમારી સામે ઊભો છે કે જેણે આ પ્રૂવ કરીને બતાવ્યું છે. હું આ ઘમંડની વાત નથી કરતો, પણ મારા માટે કદાચ વિડીયોઝ મૂકવા એ બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ હું માત્ર એટલું સાબિત કરવા માંગુ છું કે જે દિવસે શિક્ષણમાંથી ગોખણપટ્ટી નીકળી ગઈ ને અને માર્ક ઓરિએન્ટેડ પદ્ધતિ નીકળી ગઈ ને કે માર્ક લાવવાની રેસ નીકળી ગઈ ને, એ દિવસે ભારતનું શિક્ષણ વર્લ્ડમાં ફરીથી વિશ્વગુરુ બની શકશે એનો મને વિશ્વાસ છે.
સુપર.
મારે એ પૂછવું છે આની સાથે સાથે કે આ ટ્રેક ક્યાંથી પકડાયો તમારો? જ્યારે કેલ્ક્યુલેટર, અમે અત્યારે પણ કેલ્ક્યુલેટર વાપરીએ છીએ ને હવે તો નાના નાના છોકરાઓ પણ પોતે કેલ્ક્યુલેટરમાં જ કરે છે. દાખલા તરીકે 7832 વત્તા 8233 કરવા હોય તો અમને એના માટે કેલ્ક્યુલેટરની જરૂર પડે, તમને નથી પડતી.
હા,
એ આપણે પૂછીએ, ચલો તમે કરો.
એક કામ કરું, એની માટે કદાચ તમને સિમ્પલ, આજે સુરતીસે મને ઇન્વાઇટ કર્યા ને, I don't know anyone present floor here.
7000. હા હા,
મારી માટે ખાલી કેયુરભાઈ છે કે જેને હું ભૂતકાળમાં મળ્યો હોઈશ, બાકી કદાચ કોઈને મળ્યો નથી.
Okay okay,
એક કામ કરીએ, કેલ્ક્યુલેટર ઓપન કરો.
ચાલો બધા પોતપોતાનું કેલ્ક્યુલેટર કાઢીને બેસી જાઓ, ઓપન કરો.
20 સુધીના ઘડિયા બાળકને વચ્ચેથી પૂછીએ ને સર, એટલે પેલો માથું ખંજવાળે.
હા હા હા
પછી એક સ્કૂલનો ને ક્લાસનો ટોપર બી હોય ને તો બી એ માથું ખંજવાળે.
હા, યસ.
પછી વચ્ચેથી પૂછો ને એની ભૂલ પડે એટલે 8 સત્તા પૂછો ને એટલે ચાલુ કરે, એ જ મંત્ર ચાલુ કરે છે.
એ ભાઈ 8 1 1 8 2 16 8.
એટલે એ મંત્ર, એ હું જનરલી એવું કહું કે જે મંત્ર કુરુક્ષેત્રના મેદાન પર અર્જુન દરેક તીર છોડતી વખતે બોલતા એ મંત્ર બોલે, 8 1 8, 8 2 16, 8 તારીખ 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છંગ 48, 8 સત્તા 56, એ પેલું 56 વાળું તીર ત્યારે વાગે.
સુપર સુપર. હા,
એટલે હું એ ગોખણપટ્ટીથી બહાર નીકળ્યા એટલે કોન્ફિડન્સ મારો બિલ્ડ થયો.
બિલ્ડઅપ
અને કોન્ફિડન્સ મારી અંદર ના હોય તો હું શિક્ષક તરીકે બીજાના કોન્ફિડન્સની વાત ના કરી શકું.
બિલકુલ બિલકુલ.
એટલે એ શરૂઆત મારાથી થાય. એટલે મેં ઘણી જગ્યાએ ચેલેન્જ લીધી.
તો પછી
આજે હું સુરતીઝના પ્લેટફોર્મ પર છું, હું તમને કહું આજે હું ચેલેન્જ લઉં છું સર.
ક્યાં બાત.
3 કે 4 પ્રશ્નો લઈશ. અહીંયા 10,000 સુધીના ઘડિયા તમારે મને વચ્ચેથી પૂછવાના.
10,
8,536 હતા, 9,645 કંઈ પણ, 9,446 fives, anyone you can ask.
ઓ 10,000 સુધીમાં કોઈ પણ કર્યો.
10,000ના ટેબલ્સ, બરાબર? તમારે એવું હોય તો હું અહીંયા ક્વેશ્ચન લખી દઈશ એટલે નંબરની ડિસક્લેરિટી ના થાય. મને અહીંયાથી સર કોઈ ક્વેશ્ચન પૂછે, Sir મારી ચેલેન્જ તો સાંભળો.
ઓ બાપરે, Anyone is ready? 10,000. હાજી,
માની લો કે મને કોઈ ક્વેશ્ચન પૂછ્યો અને હું જવાબ આપું અને મારી ભૂલ પડે, તો જે તમારા એમ્પ્લોયે મને ક્વેશ્ચન પૂછ્યો હોય, જે તમારા ટીમ મેમ્બરે મને ક્વેશ્ચન પૂછ્યો હોય, એનું એક વર્ષનું સેલરી પેકેજ હું આપીશ.
હા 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 હા. જો હવે એ લોકો ખુશ થયા.
હું આ ચેલેન્જ એ મારી શક્તિનું પ્રદર્શન નથી, આ ચેલેન્જ લેવાનું કારણ શું?
બિલકુલ બિલકુલ,
If I am not confident as a teacher, તો હું મારા વિદ્યાર્થીઓની અંદર કોન્ફિડન્સ કેવી રીતે બિલ્ડ કરી શકું?
super, Super, Okay.
That is the reason to take this challenge. 3 કે 4 ક્વેશ્ચન લઈએ. આઈ એમ
10,000 સુધીના ઘડિયા, યસ.
આને તો મારો ફાયદો કરાયો, આ તો મારે સેલરી જ નથી આપવાની.
9046 into 8132.
બેટા ટેબલ્સ ઘડિયાની અંદર સિંગલ ડિજિટ.
1 to 10 આવે ને બેટા.
હા, આપણે ગુજરાતીઓ લડી જ લેવું હોય. હા, બધામાં.
9046 into 9.
81414. Thank you very much. Check કરો.
My God, my God. Anyone else? Yes.
છન્નું ગુણ્યા 7.
9596 into 7. Please check the answer. My answer is 67172. Thank you very much.
My God, anyone, anyone? Yes.
8052 into 6.
8052 into 6. My answer is 48312.
My God.
મારે કોઈની સેલરી આપવાની નથી.
એટલે આ
સર, તમારો લાસ્ટ ક્વેશ્ચન લઈ લઈએ.
1672 into 8.
1672 into 8. My answer is 13376. Thank you very much. ગણિતના દરેક કન્સેપ્ટની સાથે જીવન વિદ્યા જોડી છે અને એનું નામ આપ્યું મેં અંક વિદ્યા.
ઓહ,
ગણિતના માધ્યમથી જીવન વિદ્યા. હું એક્ઝામ્પલ આપું.
બિલકુલ.
બાદબાકી શીખીએ આપણે બધા બાળપણથી. ત્રણમાંથી પાંચ નહીં જાય, બાજુમાંથી દશકો લેવાનો. ઇંગ્લિશની અંદર તો સ્પેસિફિક વર્ડ છે sir, borrow.
બરોબર.
Borrow means to take debt, ઉધાર લેવું.
ઉધાર લેવું.
તો આપણી સંસ્કૃતિએ વ્યક્તિને ઉધાર લેતા નથી શીખવાડ્યું, મદદ કરતા શીખવાડ્યું છે.
ક્યા બાત,
આપણે એવું શીખવાડે, ત્રણમાંથી પાંચ ન જાય, બાજુમાંથી દસકો લો, દસકો લે એટલે બાળકને એવું વિચાર આવે, મારા ખિસ્સામાં 3 રૂપિયા છે ને જરૂર મારે 5 રૂપિયાની છે, એટલે બાજુમાંથી ઉધાર લઈશ. એ ઉધાર લેતા આપણે બાદબાકીથી શીખવાડીએ ત્રીજા બીજા ધોરણના, 10મા 12મા ધોરણ સુધી આપણે કન્ટિન્યુઅસલી બાળક એ મેથડ વાપરે અને આપણે એક્સપેક્ટ કરીએ કે ભારતની અંદરથી વિજય માલ્યા પેદા ના થાય.
ક્યા બાત હૈ, ક્યા બાત.
પહેલાં આપણે જ શીખવાડ્યું છે કે આપણી પાસે જરૂર ના હોય તો ત્યાં સુધી ઉધાર લો. We change the trend. અમે બાળકને બાદબાકીના માધ્યમથી મદદ કરતા શીખવાડીએ છીએ.
હમ
આગળના અંકથી શરૂઆત કરો.
હમ
પાંચમાંથી એક જાય તો કેટલા વધે? ચાર. હું ચાર લખતા પહેલા બીજા કોઈને નહીં, મારા પડોશીને ચેક કરીશ, એને મદદની જરૂર છે. એ મદદની જરૂર હોય તો હું સામેથી એને એક વસ્તુ, એક રૂપિયો સામેથી ના આપી શકું?
ક્યા બાત.
બાળપણથી મગજની અંદર બાળકને એ ટ્રેન્ડ શીખવાડવી આપણી ફરજ છે શિક્ષક તરીકે.
હમ હમ હમ
અમે ભાગાકારની અંદર બાળકને ભાગાકાર શીખવાડતા પહેલા સર, અમે બાળકને રામનું પરિવારનો આખું પાત્રાલેખન બતાવીએ છીએ. કેમ?
હા,
ભાગાકાર એટલે ભાગલા. આજે ઘર પરિવાર તૂટવાનું સૌથી મોટું કારણ તમારા હિસાબે શું હોય?
બિલકુલ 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 બિલકુલ.
પ્રોપર્ટી. તો એ પ્રોપર્ટીના ભાગલામાં એ ટ્રેન્ડ ન જાય તેના માટે અમે શીખવાડીએ છીએ કે બેટા, બધી જગ્યાએ સમાનતા હોવી જ જોઈએ, બટ જ્યાં ઘર પરિવારની અંદર આ બાબત આવે ત્યારે તારે રામના પરિવારને આદર્શ રાખવાનો. અમે આ રામમાંથી શું શીખવાનું, લક્ષ્મણમાંથી શું શીખવાનું, સીતા માતામાંથી શું શીખવાનું, એ બધું શીખવાડ્યા પછી એને ભાગાકાર શીખવાડીએ છીએ.
ક્યા બાત,
આ કન્સેપ્ટ છે કે જે કન્સેપ્ટે મારું લાઈફ તો બદલી, કેલ્ક્યુલેશન્સ તો મને આવડ્યું, બટ એની સાથે સાથે જે મારા ગુરુજીએ મને વિઝન આપેલું કે બેટા, આપણે કેવી રીતે બાળકોને જીવન વિદ્યા સાથે જોડી શકીએ એના ઉપર આપણે ફોકસ કરવાનું.
ક્યા બાત.
તો that is our vision કે ગણિતના માધ્યમથી બાળકને જીવન વિદ્યા શીખવાડવી, બસ.
ઓહો, સુપર સુપર કન્સેપ્ટ. એટલે તમે જે આ ઘડિયાની વાત કરી, 10,000 સુધીના ઘડિયા, તો એવી જે બાદબાકી છે કે વર્ગમૂળ છે એ કે તમે કેવી રીતે?
એક્ઝેક્ટલી મેં જે રશિયામાં પરફોર્મ કર્યું હું એના ઉપર આવું.
જી જી
કેલ્ક્યુલેટરની કેપેસિટી જ નથી કે આપણને આન્સર ઉપરથી ક્વેશ્ચન કહી શકે.
હા હા,
તમે ક્વેશ્ચન લખો તો કેલ્ક્યુલેટર આન્સર કહી શકે, પણ આન્સર ઉપરથી ક્વેશ્ચન કેલ્ક્યુલેટરમાં પોસિબલ નથી.
હું ફરીથી રિક્વેસ્ટ કરું ટીમ મેમ્બરને, પ્લીઝ ઓપન your calculator.
ક્યાં વાત હે, ક્યાં વાત હે. આ તમે જે પ્રશ્ન લખો છો એ બી બાજુમાં લખી રાખજો કે તમારો પ્રશ્ન કયો હતો.
તમે મને ન દેખાય મેમ એ રીતે તમારે લખવાનું, કેલ્ક્યુલેટર હાથમાં લઈ લો, તમે લખશો મને દેખાશે. હવે તમે કેલ્ક્યુલેટરમાં કોઈ પણ 4 અંકની સંખ્યા લખી નાખો. મારો વર્લ્ડ રેકોર્ડ છે સર આ 7 ડિજિટનો, અને હું અત્યારે ખાલી 4 ડિજિટ એક્સપ્લેન કરવા માટે કરું છું.
ક્યાં વાત હે,
કોઈ પણ 4 ડિજિટ નંબર લખ્યો, બધા ડિજિટ્સ અલગ અલગ લખજો, બધા ડિજિટ્સમાં 1 2 3 4 ને એવા બધા ના લખતા, મારા માટે ઇઝી પડશે. એનો ગુણાકાર કોઈ પણ સિંગલ ડિજિટ સાથે કરી નાખો, 1 2 થી 9ની વચ્ચે.
ક્યાં બાત.
મને આ ક્વેશ્ચન ના કહેતા તો મને તમારો ક્વેશ્ચન નથી ખબર, તો મને તમારો આન્સર સ્વાભાવિક રીતે નથી ખબર.
આન્સર કહેવાનો.
તમારે તમારો આન્સર કહેવાનો છે. તમારા આન્સર ઉપરથી હું ક્વેશ્ચન કહીશ તમે શું કર્યું. સેલરી માંગવા ના આવતા.
કોઈ તૈયાર? યસ,
51246.
51 5694 into
246.
right ને?
9,
Okay okay.
44865.
એક કરતાં વધારે પોસિબિલિટી છે, પણ મને એવું લાગે છે કે તમે 8973 into 5 કર્યું હશે અથવા 4985 into 9 કર્યું હશે. આ બંનેના આન્સર સેમ આવે છે, તમે ચેક કરજો.
My God,
43211.
436173 into 7. Thank you very much.
my God,
એક જ પોસિબિલિટી. આ મારો 7 ડિજિટ સુધીનો વર્લ્ડ રેકોર્ડ છે.
મને કંઈ પૂછવાનું મન નહીં થતું. એટલે આવું કેવી રીતે હોઈ શકે?
એટલે see, it's completely analysis of number, કારણ કે બાળપણથી પાંચમા છઠ્ઠા ધોરણથી નંબર જોતો આવ્યો છું, ગાડીના નંબર સાથે, એટલે મને ખબર જ છે કે કયો નંબર કયા ટેબલમાં આવે.
ઓ my God.
I can directly જજ કે આ નંબર આ ટેબલમાં જ આવે.
એટલે 8342 ગુણ્યા 7 કરીએ તો ભાઈ 8342 ગુણ્યા 7,
58394 એ 58394 58394.
હે My God. તો અક્ષયભાઈ, તમારી પર પણ હવે રિસ્પોન્સિબિલિટી એ પણ છે કે બીજા અક્ષય ખત્રીઓ તૈયાર થાય અને એ અક્ષય ખત્રીઓ પણ તમારા રસ્તા પર એ ચાલે.
હું તમને એટલું કહેવા માંગુ છું કે ભારત હું બીજા અક્ષય ખત્રી તૈયાર કરું એ પ્રશ્ન નથી. દરેક વ્યક્તિની અંદર મારા કરતાં અનંત ગણી સામર્થ્ય પડી છે. હું કદાચ બે ચાર વ્યક્તિઓના જીવનની અંદર મારી વાતો અને મારા વિચારો પહોંચે, મારી મેથડ્સ પહોંચે, તો કદાચ એ બાળક મારા કરતાં અનેક ગણી અચીવમેન્ટ્સ લાઈફમાં હાંસલ કરી શકે છે. મને મોરારી બાપુનો એ વાત યાદ આવે જ્યારે એમને પૂછવામાં આવ્યું કે તમે હનુમાનજીનો અવતાર કાં તો તમને કયા અવતાર કહેવા, ત્યારે એમણે કીધું કે હું પહેલો મોરારી બનવા માંગુ છું.
ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
મારા જીવનમાં હું પહેલો અક્ષય ખત્રી છું, એ જ મારા માટે છે અને બીજા વ્યક્તિઓ બીજાની રીતે શ્રેષ્ઠ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સુપર સુપર. અક્ષયભાઈ, બહુ મજા આવી, કારણ કે એક તો તમારી સાથે શિક્ષાની વાતો થઈ, એમાંય ખાસ ખાસ કરીને મેથ્સની વાતો થઈ, શિક્ષણ વ્યવસ્થાની વાતો થઈ, સાથે ને સાથે સ્પિરિચ્યુઆલિટીની વાતો થઈ અને જેટલી બી વાતો થઈ એ બધી રસ્તા પર ચાલતા ચાલતા ડાઉન ટુ અર્થ થઈ. એની બહુ મજા છે. એક વ્યક્તિ સાથે આટલી બધી વાતો થવી એ અમારા માટે પણ બહુ મજા છે. અને જ્યારે તમે અમારા શહેરના છો તો એકવાર જોરદાર તાળીઓથી ફરી એકવાર અક્ષયભાઈને આપણે આવજો નથી કહેવું, હજી બહુ બધાની જોડે પ્રશ્નો છે. બોલો, કોઈએ પૂછવું છે? હજી એ લોકોને એવું છે કદાચ સેલરી એમ.
એમના પ્રશ્નો આવે ને એ પહેલાં હું કહું કે આપણા ત્યાં ટેલેન્ટ શોની આપણા ત્યાં થતા હોય, પણ ભારતની જે એ લોકોએ નોંધ લીધી સર, રશિયાની અંદર મારો પરફોર્મન્સ પત્યું. આપણા સાથે કોઈ પણ ટેલેન્ટ જોડાયેલી હોય એટલે ભગવાન એ ટેલેન્ટની સાથે એક વિશેષ જવાબદારી સોંપતા હોય.
જી બિલકુલ બિલકુલ.
અને જ્યારે આપણે ભારતની રિપ્રેઝેન્ટ કરીએ છીએ ત્યારે ભારતની સંસ્કૃતિ અને ભારતે શીખવેલી વિનમ્રતા જો આપણે વર્લ્ડ લેવલે જઈએ તો એની બહુ જ મોટી નોંધ લેવાય છે. માં જે એન્કર હતા, મને તો હજી રશિયામાં છે મને નામ બી નથી ખબર, પણ એ એન્કર મારા પરફોર્મન્સ પછી એવું બોલ્યા, મને ખબર નથી સર કે કેમ કટ કરવામાં આવ્યું, બટ એમણે જે વાત કરીને ભારત માટે ગર્વ છે અને મારા માટે આખા પરફોર્મન્સ કરતાં મોટી વાત એ છે, એમણે એક વાક્ય કીધું કે જે રીતે પરફોર્મન્સ થયું એને જે રીતે ઓબ્ઝર્વ કર્યું એ પ્રમાણે આપણે એટલું ચોક્કસથી કહીએ છીએ કે એ દેશની સંસ્કૃતિ કેટલી મહાન હશે.
ક્યાં વાત હે. ઓહો,
આ વાક્ય છે ને આપણા દેશ માટે બહુ મોટી વાત છે. એટલે મારા માટે ખરોખર ગર્વ એ છે.
ક્યા બાત,
એટલે આ જેટલા બી લોકો મને અત્યારે સાંભળે છે કે જુએ છે એમનું હું એટલું કહેવા માંગુ છું કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જઈએ તો આપણે, હું અને આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીને જઈએ કે આપણી વિનમ્રતા ના ચૂકે અને આપણે આપણા દેશની સંસ્કૃતિને એ મંચ ઉપર લઈ જવી એ આપણા દેશ માટે બહુ મોટી વાત છે. એટલે વિનમ્રતા ન ચૂકાય તેવી પ્રાર્થના કરીને નીકળીએ તો ભગવાન આપણી સાથે ચોક્કસથી રહે.
ક્યા બાત હે, ક્યા બાત હે. જોરદાર તાળી ફરી એકવાર.
મેં ચેલેન્જ લીધી સર, 10,000 સુધીના ઘડિયાળનો વિડીયો મૂક્યો. હવે મેં તો એવું કીધું નહોતું કે ભાઈ મારી ભૂલ પડી જાય તો મારે ફી આપવાની, પણ ભૂલ ના પડે તમારે મને શું આપવાનું, મેં આવું કંઈ જ નહોતું કીધું. તો બી એક જણાએ મારી આખો વિડીયો જોયો, વિડીયોમાં ભૂલ નથી, તો એક જણાએ કમેન્ટ કરી, સર એ તો તમે એમ કહો ને તમારે કોઈની મદદ નથી કરવી ફી ભરીને.
<laughs> સર, આ પ્રજા છે ને એ તમે કંઈ પણ કરો, એક આખો વર્ગ એવો છે કે એ નીચે કમેન્ટ કરશે જ અને કોઈને જ નહીં છોડે એવું છે.
એટલે હું આપણે મસ્તી મસ્તીમાં કહીએ છીએ કે જલારામ મંદિરમાં ફ્રીમાં આપણે પ્રસાદ ખાવા જઈએ તોય કહીએ છીએ મીઠું ઓછું છે.
બિલકુલ બિલકુલ. <laughs> બસ સેમ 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 એવું છે. ફરી એકવાર જોરદાર તાળી. અક્ષય ખત્રી સુરતના આખા વર્લ્ડમાં નામ કમાઈને આવે અને આપણા સુરતનું નામ ઓર ને ઓર આગળ વધારે એવી આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ.
Thank you.
Thank you very much.
Thank you.